વીઆઈપીના ડેલામાં ચકડોળ બનાવવા માટેની ક્રેન ઉપર ચડેલા શ્રમિકનું પટકાતા મોત નીપજ્યું હતું. વડવા તલાવડીમાં રહેતા અમિતભાઈ જયેશભાઈ ભાવસાર વીઆઈપીના ડેલામાં ચકડોળ બનાવવાના કારખાનામાં કામ કરતા હતા. તે વેળાએ તેઓ ક્રેન ઉપર કામ અર્થે ગયા હતા, જ્યાંથી અમિતભાઈ ભાવસાર પટકાતા તેમને ગંભીર હાલતે સૌટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે અમિતભાઈ ભાવસારને મૃત જાહેર કરતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.